કૃષ્ણ થઈ ગયા.
ઓહો, એ મોજ આવી ગઈ મિત્રો.
આમ તો હાલો.
એ તાર અમારી તો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં તો છો તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે જાય છે છત્રી લઈને દરિયામાં. વરસાદ ચાલુ છે અને આપણે ઝાડ છોડવા જવાનું છે.
વરસાદ ધીમો પડી ગયો એટલે જઈએ એમ.
આજમાં તો કેદુસનું બાંધેલું હતું ઝાડ, તો એ છોડવા જવાનું છે.
જોવાનું બાકી છે, જોવાનું બાકી છે. કંઈક માછલા આવશે તો દેખાડશે.
દરિયો ઘણો ખરો ખાલી થઈ ગયેલો છે અને દરિયામાં પગી જશે. ઈ બતાવો તમે દરિયો.
આમ જોવો તો દરિયામાં અમે પગી જશે. આ દરિયો છે અને આપણે જાળ ત્યાં છે કહું અહીંયા જરૂર તે ઓલું એ છે ને એ જો કે જાળ છે ઓલરેડી આપણે ને, એટલે વિજયભાઈ ને અમે બે જણા અને વિજયભાઈ જઈશી કા.
ઝાડ સામે દેખાય પીળું પીળું, ત્યાં ઝાડ છે. હા
તો બન્યા રહેતો. વરસાદ આવે છે બહુ બટી ધબધબાટી, અત્યારે ધીમો પડી ગયો ને તો બહુ આવતો કા.
હા, ઘણો આવતો હવે ધીમો પડી ગયો તો જાય છે પાછા.
તો ચાલો ચાલો મિત્રો, અમે જઈશી જાળ છોડવા. અમારે બધા તમે જાળ છોડવા આવજો. ડોલ લેતા તો જાળ હેમાં લઈશો? ડોલ બધા ડોલ લાવવાની ખબર પડે કે ડોલ નહીં પણ ગમે ડોલ બોલ લેતા ને ગમે.
હું તો બાંધવા જઈ હતી, હાથમાં લઈને જઈ હતી.
આ ડોલ લાગ્યું તો થાય હો, ઠેલી લાગી ને તો બધા પલ્લી દઉં
મેં કીધું
હા
ઝાડ બાકી લો.
એવું બાંધવા જઈએ કે બાંધવા જઈએ તો માથા પર લઈને જઈએ તો મેં કીધું એમને લઈને જઈએ છે, પણ અત્યારે તો ભીનું હોય એટલે કઈ માથા ઉપર ને આવે નહીં.
ડોલ લેતા ને. હા એ ડોલ લેતો દેલા. ચાલો મિત્રો, અમે તો જઈએ છીએ ધીમે ધીમે દરિયા. વિજયભાઈ એવડી કંઈક ડોલ લેવા છે તો આ ડોલમાં તો છે ને ભાઈ જાળ આમ છે નહીં, મને એવું લાગે છે. પછી ચાલો આપણે ધીમે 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 ચાલતા ચાલતા જઈએ છીએ. ભાઈ બાપા કહી લો, એ એ કહી લો અહીં જરો.
એ લે લે લે.
અને ઝેર સડી જાય લાગે છે મીઠા પાણીમાં.
ઓય, આ હલતોય નહીં લે.
પકડ તો જીવે કે મરી ગયો?
એવું તો હે મરી ગયેલો હે.
મરી ગયો લાગે.
એ એ એ
જીવે જીવે
ત્યાં ધીમે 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 એ બાપા જો દર મકડી જાય.
જીવે ને એ વિયો ને દે કાળકે. એ કાઢો એટલે
પકડો ને.
કાઢો એટલે એ વિજય વિજય તું ડોલ લઈ તો મારો ભાઈ કઈ કહેતો તો ડોલ લઈ.
એટલે હું ના હું સપનું કાઢો એ હું કઈ કમ ડોલ લ્યો.
તો મિત્રો ફાઇનલી છે ને વિજયભાઈ ડોલ લેવા ગયેલા ને અમે કઈલો કાઢી પણ કઈલો જર સોટાઈ ગયો. હું સડવાનું નામ નહીં લેતો. બોલો
કડી નો જાય, ધ્યાન રાખજો પાછા.
હું જો બહાર ફગાવો.
બસ
હા એ બાપા ઓય બાપા એ અહીંયા દબી દે તો દર મકડી જા દબી દે. એ પાણી કરીને ટોસ લે
બસ થોડો જો નીકળ્યો તો મસ્ત નીકળ્યો ભાઈ.
તો બહાર ફગે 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 ફગે.
ખીજાઈ ગયો હો હવે, આ ખીજાઈ ગયો આમ જો.
હે બસ લે. વાહ એ આમ જો કેવો ઓ એ એ
એ ડોલ લાવો, ડોલ લાવો, આમ નાખી દઉં. આય
ઉસકે
બસ, મુકતો નહીં પાછો, મુકતો નહીં હો, બહુ ડાયા, મુકતો નહીં હો. લે બે બે પડખે પકડી લે લે હાય.
ડોલ તરહી કરીને નાખ દે ની. લે એ હળુ હળુ લે લે ખાવાનો છે હો.
બસ ચાલો, તને તને હું લાગે, તને હું લાગે? લે
વાહ જો કેટલો, જો કેટલો કડી જો બોલો, કેટલો કડક ના કેટલો ભરેલો હે. કહેલી હે કે કહેલો હે?
કોને ખબર, એ તો કોને છે.
કહેલી છે. હા
બે ત્રણ જડી જાય કામ થઈ જાય, કા શાક થઈ જાય ની.
એલા એલા એમ નહીં તો એક ઝીડો મેળ આવી ગયો એમને કહેતો નહીં તો એમ કે બે ત્રણ જડી જાય.
એમ નહીં, આમ જો પાછા ઘણી વખત છે આ વરસાદ આવે તારે કસલા ઘણી વખત આમ પેલા કેટલા બહાર નીકળતા ખબર પોર
હા
ઓય હા હું નાનો આમ તો હતો
ને એમ.
હા
અને આમ તો એક વાર મને કેટલા કઈ લાવડો આવડો ચડી જા.
એ લે, એવું છે. તો અમે આમ જો ખરેખર મિત્રો, હાલો તો કસલા
ઈ મને છે.
અહીં તો આપણે આજ ગોતવા હે.
હાલો બચ્ચા આમાં ગોતતા ગોતતા જાય, આમ અમે ઝાડ છોડવા જાય છે મિત્રો, તો કસલા ગોતતા જાય મિત્રો. ફાઇનલી આમ જોવો કસલા, એકલા કસલા. અમારો ભાઈ વરસાદના કારણે ભાઈ કસલા ચડવા મળ્યા છે, તો અહીંયા રાખલા આવી વિજયભાઈ ને ચડી ગયો. એ
હવે તો તરસે ને એટલે નીકળ્યા હો આકા.
હા, વરસાદ શરૂ છે એટલે નીકળ્યા છે ને અમારા વિજયભાઈ ને કસલા ચડી ગયો.
એ મિત્ર, મને ચડી ગયો.
અમારે અમને ચડ્યો ને એના કરતા મોટો છે કે નાનો?
એને કરતા થોડોક મોટો હે હો.
એના કરતા થોડોક મોટો લાગે.
એ આનું એક લઈને
અને એ ઉસો કર, ઉસો કર, નેક ડોલ તો એક ને ઉસ નેક ડોલ.
એક જ લેંગુ છે કા
આ તો કસલા છે ભાઈ.
આ ટાટિયા પકડી ઓલો કર નાખ.
એ નાખી દે.
એ આમ તો અહીં ગળી ગયો, પેલા ગળી એ નાખી દી.
એક નાખ.
વાહ ભાઈ વાહ, એક કસલા થઈ ગયા.
વાહ, બે કસલા થઈ ગયા.
ઓહો, એ મોજ આવી ગઈ મિત્રો.
ઓહે વાદળું એલો આમ જો મીઠા પાણીના કારણે કસલા છે ને મને એમ લાગે ભાગ્યા છે દરમિયાન નીકળે નીકળે. હે એક વખતે ઓક્ટોપસ મરી જલાવતા લાટ એની જેવું સેવાય ને અત્યારે.
હાલો હાલો, આપણે ગોતવાના છે.
ચાલો ચાલો ચાલો, તમે ધીમે ધીમે બહાર આળા જાય છે ને મોજ આવી ગઈ, બે કસલા ચડી ગયા, વાહ. તો મિત્રો ફાઇનલી આપણે આમાં છે ને જોવું તો જોહે ત્યો ભાઈ, કસલા છે તો ખરા. લીન ચડી જોઈ તો મેળ ન આવી જાય, પણ ઝાડે પેલા પૂગી જાય તો ઝાડ જોઈએ, ઝાડમાં શું આવે છે, ચાલો ચેક કરીએ. મિત્રો ફાઇનલી આપણે તો ઝાડે પૂગી જશે અને ઝાડની અર્ધ અહીંલી તૂટી ગયેલી છે ને હવે હવે વેખાઈ જશે ને અમારે વિજયભાઈ જોવે છે, કાંઈક આવે તો ચાલો જોઈ લઈએ.
સમજો દરિયો અહીંયા ખોટો પડ્યો તો મને એમ કે હાથો છે.
હા,
હું તો મને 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 મજા આવી.
તળિયો એને જડ્યો ને ખોટો જડ્યો. પવન બહુ છે ને મેં છત્રી રાખેલી છે, છત્રીમાં આવે છે વરસાદ. તો આપણે ઝાડ જોઈ લઈએ આખે આખું કઈ છે તો કઈ ના જોતો ડૂસો કેમ છે ના એ ના ઉસો કરતો
ઓહો, ઇલા એ આઈ ડોકરી લઈ લા, ઇલા ડોકરી લો.
હે એ બાપા રે.
એલા એ એ જાય લાલમાં એ એ
એ મિત્રો ફાઇનલી કઈ લો આવ્યો છે ઝાડમાં, આમ જુઓ બીજો કઈ લો આવ્યો.
ઓહો, એ
વાત તરીકે, વાત તરીકે, વાત તરીકે, વાહ વાહ.
એ આઈ તો આવ્યો.
એ કાઢો કાઢો, હાલો એને લીગા ભાંગી કાઢ લે. આમ તો બે ત્રણ કઈસલા, એક તો ઝાડમાં આવી ગયો.
એ મારો ઠીક એ તમે કાઢો એલા.
વાહ વાહ વાહ, હું બહુ આજમાં ખુશ છું.
એ વળતા જોઈએ તો આમ બીજો તો નથી ને સરખું જોતો આવે છે.
તો તમે વી જા જોતો તો તમે આવ્યો ને કાં નકર આજે લગન કેમ નો આવ્યો?
તો જ આવી ગયા હોય ને આમાં.
ભરેલો હે મારો બેટો, ભરેલા કસલા લાગે.
આપણને નીકળશે કેવા છે
એલા આમાં લઈ લેવાય ને એલા.
હા જો જો એમાં છે આ તો ભાઈ કેટલો કડી ગયો હા.
તો બહુ જ છે.
એક વિજયભાઈ કે છે
આવેલો છે.
એ આંદ્રો ક્યાં તો હું કોઈ ખોટો થોડો બોલું નાની કે.
એટલે એ હાસુ છે ડો.
પાછું છે.
એ આંદ્રો એ લીંગા બોલો એ.
એ ભાઈ બાદ ઓહો
એ તો બહુ રહે છે ને, હા છૂટો છે કા
ઓ બરો ઓથારો કરવા દે તો મને કઈ સંભળાય. ઓહે કેવો કઈસલો આમ તો કાટી ગયેલો ઝાડમાં આવ્યો. બોલો આજ તો એ ઝાડમાં બે કઈલા ડોલમાં કેટલા થઈ ગયા જોતો?
એ મને એમ લાગે વરસાદ આવે કે હતી ઝાડમાં ઓથાર આવી જાય.
ડોલમાં ત્રણ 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 થઈ ગયા ત્રણ.
એ લે ત્રણ કઈલા એમાં થઈ ગયા ને એક અહીંયા કઈલો. એ વાહ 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 વાહ. તો ચાલો મિત્રો આને કાઢ લાખીએ, અમે કેવી રીતે કાઢીએ એમ જોઈ. પકડ પકડ, દર છે અહીંયા, દર છે તમારું દર છે. ઝાડ નાખ અમે ઉભી રે, છત્રીએ કરીને કાઢ.
આ ગળી નાખો, ગળી નાખો.
સકલું નાખો એ.
નાખ નાખ, ગળી જાવ દરમાં હાસુ.
એ દર છે ને એલા?
હા.
એ મિત્રો, દર છે.
દર છે.
એ વિયો નો
એ દરમાં ગળી આન પેલી તો ધક્કો મેં નહીં લા તાર તો દરમાં ગણાવવાનું છે.
એ ઉપર તો હું પકડ લઉં બધા
વાહ ભાઈ વાહ.
વાહ, વાહ.
એ
એક તો લીલો વાળો થઈ ગયો, લીલો કસલો ભાઈ.
એ એનું કારણ એલા.
કોને ખબર?
એ આડો ગારો તો પેલા.
અહીંયા આ દરમિયાન નીકળ્યો છે એક તો અહીં અહીં લી અહીં લી અંદર.
આ બધા આમ દરમિયાન.
તો ચાલો મિત્રો, આ બધા છોડવાનું શરૂ છે, છોડે છે હવે. એટલે ખાઈ છોડ લઈને ભાગી જેવા વરસાદ વધી જશે ને પવન બહુ છે કાંઈ. ગાંઠું કેમ છે હજર બમ? મિત્રો, ફાઇનલી તો આ કઈ ગાંઠું છૂટે નહીં. આ નાનજીભાઈ નું વાળેલું છે, આમાં ગાંઠું છૂટે નહીં, હજર બમ હોય કાંઈ છૂટે.
હા, શું છે હો?
સડ સડ ગાંઠું. ઓ ઓ કઈડો છે, એ મોટો છે ડો કઈડો લે ભાઈ. ધડ તો ધડ ધડ કાંઈ ગાલ તો એ ધડ ધડ આવીને છોડશું. ડોલ લેતે આવજો. તો મિત્રો, ફાઇનલ એક બીજો કઈલો ચડી જશે તો હું જાઉં.
હા ઇધર.
ઓય બાપા.
હા ઇધર આમ નો હતા જોઈ.
એ જો ઓય બાપા, રાહી તો બહુ છે ને અહીંયા છે જો. તમને કદાચ ને દેખાય ને તો સારું બાપડો, કેમ કે પવન બહુ છે ને. જો કેમ કે એ બહુ મોટો છે હો. એલા.
એ મને બીક લાગે લા હવે.
દબી દે, દબી દે.
મસાલો દબી દે હબ.
એ લીંગો તો રાખો ને.
નહીં નહીં, એ લીંગા ભાંગી લે.
નહીં, ભાંગી નાખી.
ભાંગી લે, કડી આ બાપ.
પકડાઈ જાય હરખા એટલે
આ ખાલી લાગે છે, નાની છે બહુ મોટી નહીં કા. આ એના કરતા નાની છે એટલે આપણે મને મોટો લાગતો ભાઈ. ચાલો ચાલો, એ જાળે પાણી ચડો કઈ.
આ કાંઈક આ કાંઈક
હે નહીં કઈ લો નો.
એ આ કાંઈક કીધું એટલે પાણ આ કઈ નોટી ના હો.
હજી એક તો ગોતો.
હા, હવે થોડા આપણે ખાઈ.
ગોત્યા ગોત્યા હા હા, ગોત ગોત. તમે જાળ છોડી પાછો. મિત્રો, ફાઇનલી ને કહેલા લે રમતી સડી ગયો હવે. કહેલા રે રમતું ને કરે જાળ છોડ ગઈ ને આ કેટલા કહેલા ચડી ગયા?
બસ.
પાંચ કહેલા ચડી ગયા મિત્રો ને લીંગો લીંગો ભાંગલે કઈ કડી જાય.
પાંચ ચડી ગયા, પાંચ.
આ અંદર લપડી ચલા લાગે. હવે કઈ નહીં જડ્યું લાગે.
થોડા થોડા બીમાર પડી ગયા.
એ અંદર પેલી વખત જડ્યા છે કે આટલે પાછા એમ તો દુનિયાના જડ્યા હો અમને, પણ આમ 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 બહાર આજ બહુ જડ્યા એવું લાગે કા.
હા, ઓલા વરસ. હા, આમ આમ તો ફેર બહુ ન રખડતા હોય.
હા, બહાર નો બહુ હોય.
3-4 વર્ષ પહેલા મને એટલે ચાર કાઢ્યા ગળ્યા.
હોય આમે હોય પણ બહુ ન હોય એમ.
હા, ચાર જડ્યા તમને, ચાર જડ્યા. પણ આમ તો વરસાદ બહુ થઈ ગયા એના કારણે જડે.
અહીં એક બે વર્ષ.
અને હવે પછી ઝાડ છોડ લઈ, એ ઝાડ છોડ લઈએ ને હવે પછી એના પાછા જડશે તો તમને દેખાડશે, નકર ઝાડ છોડીને જાય છે ઘરે કાંઈ એમ જ ને.
ત્રણ ચાર જડ્યા ને તો પાંચ જડી ગયા. હા હા, હવે સાવ વરસાદ બહુ વધી ગયો.
હમ હમ મિત્રો, ફાઇનલી આપણે કહેલાને ધ્યાન રાખીને બેઠા છીએ ને આપણે આ બધા આ ઝાડ છે કે એ છોડે છે ઓલરેડી મારે. અને પવન ભાઈ ગજબનો છે, કાળા ગજબનો એ સમુદ્રી રમતે ભાઈ. અને પવન બહુ છે કે નહીં એના કારણે હું બેઠો છું ઓથારો રાખીને. કસલા પાછા વૈયા જાય છે ડોલમેલ, તો ધ્યાન રાખવું પડશે. અને ઘડીક બેસી આ ઝાડ છોડ લઈ પછી પાછા ભાગીએ ઘરે. ડોલમાં ઝાડ સામે તો નાખશું, નકર પછી ઓલી કહેતી એમ માથા પર લેવું દો તો પાછી પલ્લી જાય. બાકી કાંઈ વાંધો નહીં, પલ્લી જાય તો વસૂલ છે આજમાં. તો મિત્રો, ડોલમાં ઝાડ નાખે છે, તમે જો તો કન્ટિન્યુ કેમ નાખતા હે ઝાડ. દેખો દેખો દેખો, જાએંગા નહીં ચાલા, ઝુકેગા નહીં. નો હમે હઈ બીજા કે હામી તો હાલી.
અમારી દેવાનું.
હે?
નો આમે તઈ.
નો આમે તો અમારી દેવાનું છે ભાઈ. કારણ કે દીકરો મંડાણેલા છે એટલે કે આજ લગભગ મને લાગતું નહીં કે હામશે જાળ એમ. તમે બધા કોમેન્ટ કરી દો, જાળ હામશે કે નહીં હામે એમ જો. હે? તે હામશે?
અમારે જ દેવાનું છે.
વાહ ભાઈ વાહ.
માથા ઉપર.
હા, હમાડી જ ચાલો, પછી હું દેખાડી દઉં ફેમિલી તમને બધાને.
તારા પાણી વાળી તકલીફ નહીં આથી પીછે.
વાહ વાહ વાહ.
ઓય નંગો નહીં હવે હો.
હે?
નહીં હવે.
અરે હમાડવાનું છે, હમાડો હાલો. આમ તો હાલો.
એ લાલ અમારી દીધો તો.
ડોલ હેઠે છે કે નથી?
મિત્રો, વાહ, તું કેતી ઈ પ્રમાણે તે કામ કર્યું ખરું હો.
અમે તો કે
આવો હવે લે હો કેમ, હવે લે હો કેમ?
એ હમાઈ ગયું એટલે હવે ગમે એમ લઈ લેવું.
વાહ વાહ. એ હું તો
ઉલટી કરેલા.
પડી ગયો.
અલા પાણી છે એમાં.
એ હવે તો પાણી આ વરસાદ આવે તે પલ્લી તો જાય જ ગઈ. વરસાદ આવે એટલે પલ્લી તો જાવ જ. એ બાપા તો જાય હવે, તો જાય તો જાય તો જાય. ભાઈ આપણે કસલા થઈ લઈ હાલો તો જાય કસલા પાસે જડે તો ગોતતા જાઓ, કસલા પૈસા જડે તો ધ્યાન રાખજો, તઈને નોખા નોખા એ જડે તો હો. રે એમ કાજલ મારી હાલી આવે રે. ઓય અરે ને લેવાય ગયો હો, બાકી કઈ ઘટે નહીં હો ભાઈ.
લેવાઈ ગયું કે ફટ?
આમ જો કેમ લીધેલો પણ ઘટે તો બાકી કઈ નો ઘટે. હે બાય બાય. ફાઇનલી કઈ ડોલમાં નો પહોંચજો હવે જો બસ ભરશે એવું લાગે છે ને. ઓલા આપણે એક ભાઈ છે ને એ શાક ગોતે છે તો એને કદાચ ને કઈસલા બૈસલા જડતા છે એવું મને લાગે છે. વાહ ભાઈ, કેટલો વજન છે ને કેટલું બળ કરવું પડે હે યાર. દરિયાનું કામ જો આવું છે ને. ચાલો તો હવે લેવાય જા કે એ લે, હજી નહીં લેવાય મને એમ લાગે. તો ચાલો ધીમે ધીમે જાય કાંઈ. ફાઇનલી તો અમે એટલે પહોંચી જશી અને હવે હું છે ને એને કેમેરો આપતો જાઉં છું હો વિજયભાઈ, તમે લેતા જાવ ને હું જાઉં છું કચરા ગોતો ઓલા બેલામાં કદાચ ને જડે તો જાવ હો.
ઘરે પગી જશે, નાઈ ધોઈને થઈ જશે તૈયાર. અને સાહેબ ગયેલા હતા હજી દરિયામાં, તમને ખબર હશે, મોબાઈલ મને આપી દીધો હોય અને હજી દરિયામાં હતા તો એ આવ્યા છે. તો આપણે જઈએ હવે, કાંઈ લાવ્યા કે ન લાવ્યા? કાંઈ ચડ્યું તમને? ચડ્યું કે?
ત્રણ કસલા જડે આમ જો.
અરે રા,
મેળ આવી જો ને, આ લાલ કસલો છે કે આ લાલ દરમાં કરી જો ભેગા ભેગ કાઢ્યો બોલે આમ જો ફૂલ.
હા,
બાકી ત્રણ કસલા જડી જાય ઓલા કસલા થઈ ગયા
એ ઘરે છે.
દેખાય તો.
ભલે પણ
મિત્રો આમાં તો નાખી દઈએ આપણે 5 6 7 8 કસલા થઈ જાય ને, તો 8 કસલા થઈ ગયા.
મસ્ત મજાના ઘણા બધા કશ. હા, આપણે એવા પાંચ ગોઈતા હા કા ત્રણ તમે પાછા લાવ્યા.
હા 8 કસલા થઈ ગયા. અને હવે અમારે આનું શાક બનાવવાનું છે અને હવે હું થાકી જશું પણ બાકી કસલા ત્રણ જડી જાય હું ખુશ છું દુનિયા આજ.
સારું, હાલો.
તો મિત્રો, ફાઇનલી છે ને એટલું શાક જડી ગયું છે અમને આજમાં. લગભગ વણના વરની અંદર એવડા એવડા કસલા એક જ હરખા અને ધોળા દિવસે પહેલી વખત જીડ્યા, નકર એક વખત ચાર જીડ્યા હા, પણ એ વિજયભાઈ જીડ્યા હા, પણ એ ઘણો સમય થઈ ગયો અને વરસાદ થયો આજ સવાર દીનો આખી રાત ને એમ આવ્યો ત્યાં અંદર ઝેર સડી ગયેલો છે તે જીડ્યા. અને વિડીયો સારો લાગ્યો હોય તો
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, તો બાય.